નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે આવનારા પાંચ દિવસોમાં કેવું રહેશે વાતાવરણ. હવામાન વિભાગે આગાહી કરી છે કે તે મુજબ આવનારા પાંચ દિવસ સુધી રાજ્યમાં વાતાવરણ તાપમાન સૂકું રહેશે. લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી વધશે. ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. તેની અસર રાજ્યમાં જોવા મળી શકે છે. હાલમાં કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ અને ઠંડી ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગે ફેબ્રુઆરીના અંતમાં માવઠાની આગાહી કરી હતી, તેથી ધરતીપુત્રોની ચિંતા વધી છે. હોળી પહેલા સૌથી મોટી ભેટ, મોંઘવારી ભથ્થો ડીએમાં વધારાની રાહ જોઈ રહેલા કેન્દ્રીય કર્મચારીઓને આવતા મહિને સારા સમાચાર મળી શકે છે. કેન્દ્રીય નરેન્દ્ર મોદી સરકાર આ કર્મચારીઓને ડીએમાં વધારાની ભેટ આપી શકે છે. એવી અપેક્ષા છે કે સરકાર માર્ચમાં મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરી શકે છે. જો સરકાર આ નિર્ણય લેશે તો કેન્દ્ર કર્મચારીઓને મળનારા મોંઘવારી ભથ્થામાં પચાસ ટકાનો વધારો થશે અને તેમના પગારમાં મોટો ઉછાળો આવશે. પીએમ કિસાન યોજનામાં ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. પંદરમા હપ્તાની પછી સોળમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. ખેડૂતના દેવા ક્યારે થશે માફ? ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂતો અને આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારની મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવાના ભરવામાંથી રાહત આપવામાં કે દેવા માફ કરી ખેડૂતોની સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યમાં ખેડૂતોના દેવા માફ થાય છે, પણ ગુજરાતમાં કેમ નથી થતું? ખેડૂતો માટે મહત્વનો નિર્ણય. ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરવાની સાથે સાથે પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વની રાજ્ય સતત કાર્યવાહી છે. જેના ભાગરૂપે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર ચોવીસ પચીસ માટે રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા ઘઉં પ્રતિ ક્વિન્ટલ બાવીસો પંચોતેર, બાજરી પ્રતિ ક્વિન્ટલ પચીસો, જુવાર હાઇબ્રિડ પ્રતિ ક્વિન્ટલ એકત્રીસો ને એંસી, જુવાર માંડલી પ્રતિ ક્વિન્ટલ બત્રીસો ને પચીસ, જ્યારે મકાઈ માટે પ્રતિ ક્વિન્ટલ બે હજાર નેવું રૂપિયાના દરે લઘુત્તમ ટેકાના ભાવની ખેડૂતો પાસેથી ખરીદીનો રાજ્ય સરકારનો વધુ એક મહત્વનો નિર્ણય લેવાયો છે. જનધન ખાતામાં આવશે રૂપિયા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે, જેમાં મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધા છે. ખેડૂતોને આંદોલન. એમએસપી ગેરંટી સહિતની અનેક માંગણીઓ માટે હરિયાણા, પંજાબના ખેડૂતોનું આંદોલન ચાલુ છે. સંયુક્ત કિસાન મોરચાએ આજે એનએચ અને રાજ્ય ધોરીમાર્ગ પર ટ્રેક્ટર સાથે વિરોધ કરવાની જાહેરાત કરી છે. ખેડૂતોએ સરકાર પાસે મોટી માંગણીઓ કરી છે. ખેડૂતોની માંગ છે કે છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી દરમિયાન અબુધાબીમાં યોજાનારી વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની તેરમી કોન્ફરન્સમાં કૃષિને ડબલ્યુટીઓમાંથી બહાર રાખવા માટે વિકસિત દેશો પર દબાણ લાવવું જોઈએ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ યાર્ડમાં વિશ્વસનીય સ્થાન બન્યું છે. મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના બાણું હજાર સાતસો બ્યાસી કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો તેર રૂપિયાથી લઈને ત્રણસો ને બાર રૂપિયા સુધીના બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ બારસો પચાસ રૂપિયાથી લઈને ઊંચા ભાવ તેરસો ને પચાસ રૂપિયા સુધીના નોંધાયા હતા. એસબીઆઈમાં ખાતું ખોલવા પર ત્રણ લાખ રૂપિયા લોન. ખેડૂતોને મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે, જે હેઠળ એસબીઆઈ અથવા અન્ય કોઈ બેંકમાં એકાઉન્ટ ખોલવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતોને મહત્તમ સાત ટકાના વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. સરકાર સમયસર લોન પરત કરનારને ખેડૂતોને ત્રણ ટકાની છૂટ આપવામાં આવે છે. એટલે કે આ સ્કીમ હેઠળ લીધેલી લોન ચાર ટકા વ્યાજ ચૂકવવું પડે છે. તેમજ આ યોજનાનો લાભ અઢારથી પંચોતેર વર્ષની વચ્ચે હોય તેવા દરેક ખેડૂત લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે લોન આપવામાં આવે છે. સાવધાન, નવો વાયરસ. કર્ણાટકમાં મંકી ફીવરે લોનની લોકોની ચિંતા વધારી છે. જાન્યુઆરીની અત્યાર સુધીમાં ચાર લોકોના મોત થયા છે. આ મહિનાની પચીસમી તારીખ સુધી પાંચ હજાર લોકોની તપાસ કરવામાં આવી હતી, તેમાં એકસો વીસ પોઝિટિવ કેસ નોંધાયા હતા, જે લઈને તંત્ર એલર્ટ થયું છે. ટેસ્ટની સંખ્યા વધારવા જાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. મંકી ફીવરના સંપર્કમાં આવ્યાના ત્રણથી આઠ દિવસ પછી શરદી, તાવ, માથાનો દુખાવો, સ્નાયુઓના દુખાવો જેવા લક્ષણ મળી દેખાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.